મહુવા નજીકના તાવેડાના પાટિયા નજીક ટ્રક અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા, જેમાં રાજુલા તાલુકાની નાની ખેરાળી ગામની એક આધેડ મહિલાનું મોત નીપજ્યું, તો મહિલાના પતિને પણ ગંભીર ઈજાઓ થતા મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ છે. મહુવાના તાવેડાના પાટિયા નજીક ટ્રકે ટુ વ્હીલર ચાલકને ટલ્લો મારતા એક આધેડ મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું, તો મહિલાના પતિને પણ ગંભીર ઈજાઓ થવા પામી હતી. આ બાબતે વિગત જોઈએ તો રાજુલા તાલુકાના નાની ખેરાળી ગામે રહેતા એવા જસુભાઈ પીઠાભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ આશરે સુડતાલીસ, અને તેમના પત્ની રેખાબેન બલદાણિયા, ઉંમર વર્ષ આશરે પિસ્તાલીસ, જેઓ પોતાના ગામ નાની ખેરાળીથી મહુવા હોસ્પિટલના કામકાજ અર્થે આવી રહ્યા હતા, ત્યારે મહુવા નજીકના તાવેડાના પાટિયા પાસે એક ટ્રક ચાલકે બેફિકરાઈથી ચલાવી જસુભાઈના મોટરસાયકલને પાછળથી ટલ્લો મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં જસુભાઈ બલદાણિયા અને તેમના પત્ની રેખાબેનને ગંભીર ઈજાઓ થવા પામી હતી, જેમાં રેખાબેનને વધુ ગંભીર ઈજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો જસુભાઈ બલદાણિયાને હાલ મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ છે તેવા અહેવાલ મળી રહ્યા છે. તો મૃતક રેખાબેનને પણ પીએમ અર્થે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડેલ છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા ઘટના સ્થળે અને સરકારી હોસ્પિટલે પહોંચી કેસ કાગળ કરી આગળની તપાસ આદરી છે. તો મહુવા સરકારી હોસ્પિટલના પ્રશાસન દ્વારા પણ પોતાની કામગીરી આદર્યાના અહેવાલ મળી રહ્યા છે. આ ગંભીર અકસ્માત સર્જાતા, જેમાં એક મહિલાનું મોત થતા તેમના પરિવારજનો મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
આજ રોજ અમારા આહિર જ્ઞાતિબંધુ અને અમારા રાજુલા તાલુકાના નાની ખેરાળી ગામના જસુભાઈ પીઠાભાઈ બલદાણિયા અને એમના ઘરવાળા બંને દવાખાના માટે મહુવા આવી રહ્યા હતા. એટલે સવારે અગિયાર વાગે તાવેડાના પાટિયા પાસે પાછળથી ટ્રક આવી બેદરકારીથી હંકારી અને પાછલા ઝોટામાં બેન આવી ગયેલા છે. બેનનું ત્યાં ત્યાં એક્સપાયર થઈ ગયા છે અને ભાઈને પણ લાગેલું છે અને ટ્રકવાળો ફરાર થઈ ગયો છે. અને ટ્રકની અત્યારે અમે પોલીસ ખાતાને જાણ કરી છે, એને શોધીને લાવશે અને આવી રીતે બેદરકારીના ચલાવતા હોય એને કડકમાં કડક સજા કરો એવી અમારી ખાતાને વિનંતી કરતાં અમે જાણ કરી છે. બસ એટલું કહીને હું વિરમું છું.